ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો સવાર પડી ગઈ છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ટિફિનની તૈયારી એક બાજુ ચાલે છે અને એક બાજુ મારા હસબન્ડને કંપનીમાંથી માથેરાન જવાનું છે, પંચગીની બાજુ સ્ટાફ બધો જાય છે, એટલે એમના પેકિંગની બી તૈયારી ચાલી રહી છે. જુઓ મિત્રો, કેમ છો? પેકિંગ થઈ ગયું બધું?
Yes, almost done.
રાત્રે થોડું અમે બંને કહ્યું હતું, રહી ગયું છે, અત્યારે કરી રહ્યા છે. પાણીની બોટલ, દાઢીનો સામાન, બ્રશ એ બધું કરી રહ્યા છે. જુઓ મિત્રો, હવે હું તમને બતાવું, એક બાજુમાં શાક વઘારવાની બી તૈયારી ચાલુ છે. આપણે બનાવવાનું છે લીલી ડુંગળીનું અને રતલામી સેવનું શાક અને રોટલા. પછી રેડી થાય એટલે મળીએ મિત્રો. જય શ્રી કૃષ્ણ. જો આપણે રાઈ નાખી દીધી છે મિત્રો, હવે જીરું નાખીશું, પછી હિંગ નાખીએ છીએ અને હળદર, અને આ લીલી ડુંગળી ધોઈને મૂકી છે, હવે એ નાખી દઈશું. અને એક બાજુ રોટલા બનાવી દઈશું. મજા આવે છે રતલામી શાક, રતલામી સેવનું શાક અને લીલી ડુંગળીનું. જો મિત્રો, મારા હસબન્ડ જઈ રહ્યા છે માથેરાન, ભગવાનના દર્શન કરે છે. હવે કરશે મમ્મી પપ્પાના દર્શન અને પછી જશે. આજે રાત્રે 8 વાગ્યાની એમની ટ્રેન છે, એટલે અત્યારે કાલુપુર જવા નીકળી રહ્યા છે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
આવજો આવજો બેટા. જય શ્રી કૃષ્ણ. ચલો, ટાટા.
Happy journey.
Happy journey. Thank you all of you.
જય શ્રી કૃષ્ણ.
Thank you. જય શ્રી કૃષ્ણ. ચલો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. જો તમને અમારો વિડીયો થોડો પણ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જો કર્મભાઈને કાલે છેલ્લું પેપર છે, વાંચી રહ્યા છે. કાલે શેનું પેપર છે બેટા?
સંસ્કૃત.
કેવા ગયા બધા પેપર?
મસ્ત ગયા.
સારા માર્ક્સ આવશે ને બધામાં?
હા, આવી જશે.
સરસ સરસ. ચલો, એના પપ્પા નીકળી ગયા છે. હવે અમે 3 દિવસ મા દીકરો એકલા જ છીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો.